ફૂલ એસી શરૂ હોય છતાં પડખા ફેરવતા જોયા છે. અને નાની એવી ઝૂંપડી હોય, પંખા વગરની ઝૂંપડી હોય, તેમાં પણ ઘસઘસાટ ઊંઘતા જોયા છે. ચિંતા છે ને તે ચિતા સમાન છે. મનમાં ચિંતા નહીં રાખવાની, ટેન્શન નહીં લેવાનું. અને મનમાં જો ચિંતા હોય, ટેન્શન હોય, ફૂલ એસી શરૂ હોય, પંખા શરૂ હોય, બંગલો હોય, કરોડો રૂપિયાનો બંગલો હોય, છતાં નીંદર નથી આવતી. અને મનમાં જો ચિંતા ન હોય, ટેન્શન ન હોય, તો ફક્ત નાની એવી ઝૂંપડી હોય, નળિયાવાળી અથવા ઘાસવાળી ઝૂંપડી હોય, તેમાં પંખો પણ ન હોય, તો પણ ઘસઘસાટ ઊંઘ આવી જાય છે. એટલે તો કીધું છે, ચિંતા છે ને તે ચિતા સમાન છે. અને જો આપણા મનમાં ચિંતા હોય, ટેન્શન હોય, તો એક પણ કાર્યમાં સફળતા મળતી નથી. અને એમ કહેવાય છે કે ચિંતાથી આપણું આરોગ્ય પણ જતું રહે છે. સારું આરોગ્ય, સારું શરીર પણ આપણે ગુમાવી દઈએ છીએ જ્યારે આપણા મનમાં ચિંતા આવે છે ને. દરેક રોગનું મૂળ કારણ ચિંતા છે. મનમાં ચિંતા ઘરી ગઈ, મગજમાં વિચારો ઘૂસી ગયા, એટલે સમજવાનું કે આપણા કાર્યમાં સફળતા ઓછી મળે છે. અને એમ કહેવાય છે કે આપણું રોગ, આપણા શરીરમાં રોગ પણ આવવા મળે છે. તો હંમેશા ચિંતા નહીં કરવાની. અને ચિંતાને, ટેન્શનને દૂર રાખવાનો એક સરળ માર્ગ હોય ને તો તે ભક્તિ માર્ગ છે. અને તેમાં પણ જો તમે શિવજીની ભક્તિ કરતા હોય તો એમ કહેવાય છે કે આપણું મસ્તિષ્ક, આપણું મન એકાગ્ર થવા મળે છે. જ્યારે આપણું મન એકાગ્ર થવા મળે ને, પહેલાં ભક્તિમાં એકાગ્ર કરવાનું છે, પછી ઓટોમેટિક દરેક કાર્યમાં આપણું મન એકાગ્ર થવા મળશે. અને જ્યારે ભક્તિમાં એકાગ્ર થઈ જાય પછી દરેક કાર્યમાં આપણું મન એકાગ્ર થવા માંડે ને, એટલે ચિંતા ઓટોમેટિક હળવી થઈ જાય છે. દરેક સંકટો આપણાથી દૂર જવા મળે છે, દરેક ટેન્શન દૂર થવા માંડે છે. એટલે ભક્તિ માર્ગ અપનાવો, શિવ ભક્તિ કેરો પંથ જો આપણે પકડેલો હોય ને તો દરેક કાર્ય આપણે સફળ થઈ જશે. એટલે તો શાસ્ત્રમાં વર્ણન છે કે તમે પહેલાં શિવ ભક્તિ કરો, ભગવાન શિવજીની આરાધના કરો, શિવ નામ જાપ જપો, તો તમારું કલ્યાણ થશે. ભગવાન મહાદેવનું કલ્યાણ મહાદેવ એટલે જ નામ પડ્યું છે, કલ્યાણેશ્વર મહાદેવ. ભગવાન મહાદેવની જો તમે આરાધના કરો તો પહેલાં તમારું માનસમાં સુધારો આવી જાય. મનમાં સુધારો આવે એટલે ચિંતા દૂર થાય. ચિંતા દૂર થાય એટલે એમ કહેવાય છે ગમે ત્યાં આપણને ઊંઘ આવી જાય. ઊંઘ છે ને તે એક એમ કહેવાય કોઈ પણ માનવ હોય, કોઈ પણ જીવ હોય, તે સૂતો હોય ને તેની ઉપરથી ખબર પડી જાય કે આ કેટલો ચિંતાવાળો માણસ છે, કેટલો ટેન્શનવાળો માણસ છે, તેની નિંદ્રા ઉપરથી ખબર પડી જાય છે. સૂતો હોય અને ઘસઘસાટ ઊંઘતો હોય તો સમજી લેવાનું કે આ માણસને ચિંતા નથી. અને ઘડીએ ઘડીએ પડખા ફેરવતો હોય કોઈ પણ માનવ, છતાં પણ નીંદર ના આવતી હોય, બાર બાર વાગ્યા સુધી નીંદર ના આવતી હોય, તો સમજી લેવાનું કે આ માણસ ચિંતાવાળો છે.
આખી રાત્રિમાં પાંચથી સાત વખત ઉઠતો હોય તે ચિંતાવાળો માણસ ગણાય છે. હંમેશા એમ કહેવાય છે કે ભગવાનનું નામ લઈને જે માણસ સૂવે છે અને ડાયરેક્ટ સવાર પડે તો તે ચિંતા વગરનો માણસ ગણાય છે. તો હંમેશા ચિંતા નહીં રાખવાની, મનમાં ટેન્શન નહીં રાખવાનું, કારણ કે ચિંતા છે તે ચિતા સમાન છે. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં har har Mahadev har om namah shivaya લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને, બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.